હાય મિત્રો, તો આપણે વાવના દર્શન કરીને હવે જંગલમાં ઊંચાઈ માતાના દર્શન કરવા માટે જવાનું છે. ચાલો. તો મિત્રો, આપણે જંગલ તરફ જવા માટે નીકળી ગયા. વાવનો આખો વિડીયો આપણે આગલા ભાગમાં મૂકેલો છે, તમે ના જોઈએ તો જોઈ લેજો મિત્રો. તો મિત્રો, શિયાળાની ઋતુ છે એટલે આપણને જંગલ લીલાછમ પાંદડાઓથી ભરપૂર જોવા મળે છે.
થોડાક આગળ જતાં આપણને જંગલમાં રાફડો જોવા મળી ગયો મિત્રો. આવા જંગલમાં ચાલતા ફરવાની મજા જ કંઈ અલગ છે.
અમે તેવા નાલ્લો હતા કે તેવા મેં જોઈ લો. અમે અહીં કોણ
જંગલમાં ટ્રેકિંગ કરવાની ખૂબ જ મજા આવે મિત્રો. જંગલમાં લીલા લીલા ઝાડવા અને પક્ષીઓના અવાજ અને પાનનો ખડખડ અવાજ સાંભળતા સાંભળતા અમે આગળની તરફ જવા માંડ્યા. તો મિત્રો, આપણે અહીંથી એકદમ સીધો ચડાવ ચડવાનો છે. અહીંથી આપણે મંદિર જવા માટે લગભગ અડધો કિલોમીટર જેવો ઢાળ ચડવું પડશે. અહીંથી આપણું ફૂલ ટ્રેકિંગ ચાલુ થયું મિત્રો. અહીંથી આપણને ગામડાઓ જોવા મળે. અડધું અડધું ચડાવ ચડી ગયા છે આપણે મિત્રો. આપણે અહીંથી થોડુંક જ જવાનું છે આગળ.
તો મિત્રો, આપણને અહીંથી કેનાલ જોવા મળે છે,
માતાજી માતાજીને કહે છે બહુ ઊંચું ચડી જાય.
અહીંથી ગામ પણ આપણને જોવા મળે છે. તો મિત્રો, આપણે પહોંચવામાં થોડીક જ વાર છે. ત્યાં દેખાય આપણને મંદિર. ખૂબ જ થાક લાગે છે મિત્રો આપણને ઓફરોડિંગમાં. નાની વાત હતી ખાલી અહીં. ફાઇનલી મિત્રો, આપણે થોડુંક જ અહીં ચડવામાં બાકી છે, પછી આપણે પહોંચી જશે મંદિરે. અહીં સામે આપણને દેખાય છે મંદિર. તો મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા, પણ રસ્તામાં વાત બનશે, આપણે આ બાજુ રહીને જવું પડશે. હવે આ દેખાય છે આપણને અહીંથી મંદિર. જય માતાજી.
કઈ
તો મિત્રો, આપણે માતાના દર્શન કરીને પાછલા ભાગમાં આવી ગયા. ત્યાં આપણે રાહણિયા દેવના દર્શન કરીશું.
અરે ચોમાસું ચાલુ એટલે પેલું તો તાળવે ને.
જય રાહણિયા દેવ. રાહણિયા દેવ એટલે એવું માનવામાં આવે છે કે પ્રકાશ પડે ને તો રાહણિયા દેવ પર પહેલાં સાંજો પડે છે. અહીં ઉપરથી આજુબાજુના ગામડા અને જંગલ વિસ્તાર કેટલો સુંદર લાગે છે. આ ડુંગર પરથી આપણને સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ દેખાય છે સામે. આપની સાથે મિત્રો બિલાડી પણ દર્શન કરવા આવી હતી.
તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે. હવે આપણે ઘર તરફ જવા નીકળ્યા છીએ. તો મિત્રો, આપણે દર્શન કરીને નીચે ઉતરી રહ્યા છીએ. તો મિત્રો, આપણે કેવડિયા બાજુથી આવીએ ને તો આ બાજુ રહીને રસ્તો જાય છે પણ. તો મિત્રો, કેવડિયા બાજુથી આવે ને આપણે તો આ બાજુ રહીને આવવું પડે આપણે આ મંદિરે જવા માટે. અહીંથી આ બાજુ, અહીંથી આ પુલ પરથી આપણે આ બાજુ રહીને આ રસ્તે રહીને અહીંથી આ રસ્તો જાય છે. અહીં આ રસ્તે આપણને આ બાજુ રહીને જવાય છે. બાઇક પણ જાય એવી સુવિધા છે ત્યાં, રસ્તો સારો છે. જે કોઈ ભાઈને બાઇક અહીં મૂકીને જવું તો અહીં મૂકીને જઈ શકે છે. આ બાજુ અહીં બાઇક મૂકીને આપણે આ બાજુ રહીને જઈ શકાય છે. અને ગાડી ત્યાં લઈ જવી તો મંદિર સુધી ગાડી જતી રહે છે.